નરાધમે બિસ્કિટની લાલચ આપી બાળકીને પીંખી, હેવાનિયતને પગલે માસૂમ આઈસીયુમાં સારવાર હેઠળ, મહિલાએ દરવાજો ખખડાવ્યો એટલે જીવિત રહી. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં નવાગામ આરડી ફાટક પાસે નરાધમે તેના ઘર પાસે રહેતી માત્ર છ વર્ષની માસૂમ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. દાદા-દાદી પાસે રમતી માસૂમ બાળકીને બિસ્કિટ અપાવવાના બહાને પોતાના ઘરે લઈ ગયો હતો. ત્યારબાદ નરાધમ ઈસમે માસૂમ બાળકી પર બળાત્કાર ગુજારતાં ચકચાર મચી જવા પામી છે. હાલ તો બાળકીને ગંભીર હાલતમાં સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યાં બાળકીને આઈસીયુમાં રાખવામાં આવી છે. બનાવને પગલે તેના પરિવારની ફરિયાદને આધારે પોલીસે બળાત્કારનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બાળકી દાદા-દાદી અને નાના ભાઈ પાસે રમતી હતી. મળતી માહિતી પ્રમાણે, ડિંડોલી નવાગામ આરડી ફાટક પાસે આવેલ શ્રીનાથ સોસાયટીમાં રહેતો સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ગતરોજ ડિંડોલી પોલીસ મથકમાં બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. સુરેશના ઘરની નજીકમાં રહેતા પરિચિતની માસૂમ બાળકી પર દાનત હતી. બીજી જુલાઈના બપોરના સમયે છ વર્ષની માસૂમ બાળકીના માતા-પિતા કામ અર્થે બહાર ગયા હતા. આ દરમિયાન તે તેના દાદા-દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે ઘરે રમતી હતી. માસૂમે બૂમાબૂમ કરી રડવાનું શરૂ કરી દીધું. તકનો લાભ ઉઠાવી સુરેશ ઉર્ફે સલમાન તેના ઘરે પહોંચ્યો હતો, જ્યાં શરૂઆતમાં તો માસૂમ બાળકીના દાદા સાથે વાતચીત કરી સમય પસાર કર્યો હતો. ત્યારબાદ દાદાને માસૂમ બાળકીને બિસ્કિટ અપાવવાની લાલચે પોતાની સાથે લઈ ગયો હતો. બાળકીને પોતાના ઘરમાં લઈ જઈ નરાધમ સુરેશ ઉર્ફે સલમાને બળાત્કાર ગુજાર્યો હતો. એના કારણે બાળકીએ બૂમાબૂમ કરી રડવાનું શરૂ કરી દીધું હતું. આ દરમિયાન એક મહિલાએ દરવાજો ખખડાવતા માસૂમ બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી અને તકનો લાભ લઈ સુરેશ ત્યાંથી ભાગી ગયો હતો. બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. હાલ તો તે સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનો ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેથી ગણતરીના કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો હતો.
મહિલાએ અજુગતું થયાની સજાગતા દાખવી પહોંચી ગઈ. નરાધમ સુરેશ ઉર્ફે સલમાન બાળકીને બિસ્કિટ અપાવવાની લાલચ આપી પોતાના ઘરે લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો, જેથી તેણે રડવાનું શરૂ કરી દીધું હતું અને બૂમાબૂમ પણ કરી હતી. આ દરમિયાન સુરેશ ઉર્ફે સલમાનના ઘર પાસેથી એક મહિલા ચાલતા ચાલતા પસાર થતાં તેણે માસૂમ બાળકીના રડવાનો અને બૂમોનો અવાજ સાંભળ્યો હતો, જેથી કંઈક અજુગતું થયું હોવાનું લાગતા જ મહિલાએ સજાગતા વાપરી તાત્કાલિક સુરેશ ઉર્ફે સલમાનના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. સુરેશે ઘરનો દરવાજો ખોલતાની સાથે જ મહિલાએ ઘરમાં જોતા માસૂમ બાળકી જમીન પર લોહીલુહાણ હાલતમાં પડેલી હતી, જેથી ગભરાઈ ગયેલો સુરેશ ઘરમાંથી ભાગી ગયો હતો અને મહિલાએ તાત્કાલિક બાળકીના પરિવારજનોને આ વાતની જાણ કરી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી.
કોઈ રેપની ઘટના બની છે, શું છે હકીકત?
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક નાની દીકરી જે પાંચથી છ વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ અ, દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ પાંસઠ બે મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને અ, ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો. ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને અ, સમગ્ર વિગત મળતા અ, એને આ ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસી તપાસ કરી રહ્યા છીએ. અ, અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ એ પડોશી છે આ દીકરીનો અને એના અ, પરિચયમાં જ હતો. જ્યારે એ દીકરીને કોઈને કોઈ બહાને, જેમ કે કંઈક ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને અ, લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ અ, કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.